નવ દિવસની નવરાત્રી કેમ ઉજવવામાં આવે છે? શું છે તેના નવ દિવસો પાછળનું કારણ અને કેમ ઉજવાય છે આટલી ધૂમધામથી? મિત્રો, Gujarati Lokvarta યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આવો આપણે જાણીએ નવરાત્રિના ઇતિહાસ વિશે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આમ તો નવરાત્રિ શબ્દ સાંભળતા જ આપણી નજરો સમક્ષ ગરબે ઘૂમતી યુવતીઓનું દ્રશ્ય આવી જાય છે. આમ તો ગરબા રમવા એ પણ માતા પ્રત્યેની આપણી શ્રદ્ધાનું જ એક રૂપ છે. એવું કહેવાય છે કે નવરાત્રિમાં જ્યાં પણ માતાનું મંદિર કે મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે તે પાંચ ગરબા તો રમવા જ પડે. માતાની આરાધના કરવાની બીજી રીત છે ઉપવાસ કરવા. નવ દિવસ સુધી માતાની ભક્તિ કરવી. ઘણા લોકો નવરાત્રિમાં નવ દિવસ નકોરડા ઉપવાસ કરે છે, ધૂપ દીપ કરી માતાજીની ભક્તિ અર્ચના કરે છે. કેટલાક તો પાછા પગપાળા માતાજીના સ્થાનકો પર જઈ પોતાના શ્રદ્ધા વ્યક્ત કરે છે. જેવી જેની શક્તિ અને શ્રદ્ધા તેવી તેની ભક્તિ. નવરાત્રિ ઉત્સવ એટલે નવરાતોનો મહોત્સવ. નવરાત્રિ એટલે ગુજરાતની અસ્મિતા, ઓળખાણ. આ ઉત્સવ દરમિયાન ગુજરાતીઓ શેરીઓમાં, પોળોમાં, મેદાનોમાં ગરબે ઘૂમતા ઉમટી પડે છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી સદાકાળ ગુજરાત. કવિ અરદેશરની આ કાવ્ય પંક્તિને અનુરૂપ ફક્ત ગુજરાતમાં જ નહીં, પરંતુ જ્યાં જ્યાં ગુજરાતીઓ વસેલા છે ત્યાં ત્યાં તેમણે આ ઉત્સવની મહેક પહોંચાડી દીધી છે. આ ઉત્સવ માટે ગુજરાતીઓ જ નહીં, પરંતુ તેમની સાથે વસતા અન્ય પ્રદેશવાસીઓ પણ રાહ જુએ છે. ગુજરાતીઓ માટે તો નવરાત્રિ એક મહોત્સવ છે, જે દર વર્ષે ગુજરાતીઓને ગાંડા કરી મૂકે. એક સરખા નવ દિવસ સુધી રાત્રે ગરબા ઘૂમી અને આખી રાત માણવી એક અણમોલ લાહો છે, જે ગુજરાતીઓ દર વર્ષે માને છે. નવરાત્રિ એટલે નવ દિવસ આદ્યશક્તિ માતા દુર્ગાની ઉપાસના અને ભક્તિ. હિન્દુ ધર્મમાં પાંચ દેવો મુખ્ય રીતે પૂજાય છે: ગણપતિ, મહાદેવ શંકર, ભગવાન વિષ્ણુ, સૂર્યદેવ અને આદ્યશક્તિમાં. દરેક જીવાત્માના જીવનમાં માતાનું સ્થાન હંમેશા ઊંચું જ હોય છે. પિતા કરતાં માતાનું મહત્ત્વ વધારે છે. માતા એ જનની છે, બાળકનું લાલન પાલન કરનાર છે. માતા વગર સૃષ્ટિ સંભવી શકે જ નહીં. તેથી જ માતાનું અનેરું સ્થાન હોવાથી હંમેશા માતાને પહેલાં પ્રણામ કરવામાં આવે છે. ઈશ્વરમાં પહેલાં માતાના સ્વરૂપ નિરૂપણ કરવામાં આવે છે.
ત્વમેવ માતા ચ ત્વમેવ પિતા ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. તેથી જ નવરાત્રિ દરમિયાન માતાની ભક્તિ કરવામાં આવે છે. ગુજરાતમાં નવરાત્રિ ઉત્સવ આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધી ઉજવાય છે અને આસો સુદ દસમ વિજયદશમીને દિવસે માતાજીને વિદાય અપાય છે. દેવી સંપ્રદાય પ્રમાણે વર્ષમાં ચાર નવરાત્રિઓ હોય છે. ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ, અષાઢ સુદ એકમથી અષાઢ સુદ નોમ, આસો સુદ એકમથી આસો સુદ નોમ અને મહાસુદ એકમથી મહાસુદ નોમ. આ ચારેય નવરાત્રિમાં દેવી સંપ્રદાયવાળા એક સરખી રીતે ભક્તિ ઉપાસના કરે છે, પરંતુ આ ચારેયમાં બે નવરાત્રિનું મહત્વ વધુ છે. ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ અને આસો સુદ એકમથી આસો સુદ નોમ. યોગાનુયોગ આ બંને નવરાત્રિ દરમિયાન મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો ઉલ્લેખ થાય છે. ચૈત્ર નવરાત્રિની સમાપ્તિ ચૈત્ર સુદ નોમ એટલે ભગવાન શ્રી રામનો પ્રાદુર્ભાવનો દિવસ અને દેવી ભગવાન અનુસાર આસો સુદ એકમથી આસો સુદ નોમના દિવસોમાં ભગવાન શ્રી રામે આદ્યશક્તિની ઉપાસના કરીને વિજયદશમીના દિવસે રાવણ સાથે યુદ્ધ કરવા લંકા જવા સમુદ્ર તટથી પ્રયાણ કર્યું હતું. મહત્વ શું છે આનું? આબોહવામાં વસંત પાનખરની જેવા બે મહત્વ સંગમોની શરૂઆત થાય અને સૂર્યનો પ્રભાવ પણ રહે. માતૃદેવીની પૂજા માટે આ બે સમયગાળા એક પવિત્ર તક તરીકે ગણવામાં આવે છે. ચંદ્ર આધારિત કેલેન્ડર પ્રમાણે આ ઉત્સવની તારીખો નક્કી કરવામાં આવેલ છે. નવરાત્રિ દેવી દુર્ગાના ઉત્સવનું પ્રતીક છે. દેવી શક્તિના સ્વરૂપે વ્યક્ત કરે છે. દશેરા એટલે કે દસ દિવસ, જે બોલચાલની ભાષામાં દશેરા તરીકે પ્રખ્યાત છે. નવરાત્રિ ઉત્સવ કે નવરાત્રિઓના ઉત્સવ હવે તેના છેલ્લા દિવસને જોડીને દસ દિવસોનો ઉત્સવ બની જાય છે, જેને વિજયાદશમી કહેવાય છે, જે આ ઉત્સવનો અંતિમ દિવસ છે. આ દસ દિવસોમાં માતા મહિષાસુર મર્દિની દુર્ગાના વિવિધ રૂપોનું ઉત્સાહ અને ભક્તિથી પૂજન કરવામાં આવે છે. વર્ષમાં ચાર નવરાત્રિ ઉજવણી કરવામાં આવે, જેના નામ વસંત નવરાત્રિ, અષાઢ નવરાત્રિ, શરદ નવરાત્રિ અને પુષ્ય માઘ નવરાત્રિ. શક્તિના સ્વરૂપો. નવરાત્રિ દરમિયાન શક્તિના નવ સ્વરૂપોની પૂજા થાય છે. દેવીની પૂજા પ્રદેશની પરંપરાને પાર આધારિત છે.
દુર્ગા જે અપ્રાપ્ય છે, ભદ્રકાલી, અંબા કે જે જગદંબા વિશ્વમાતા છે, અન્નપૂર્ણા જે અનાજ મોટી સંખ્યામાં સગરીને રાખે છે તે, સર્વમંગલા જે બધાને આનંદ આપે છે, ભૈરવી, ચંદ્રિકા કે ચંડી, લલિતા, ભવાની, મૂકાંબિકા. દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં નવમા દિવસે સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. દક્ષિણ ભારતમાં મહાનવરાત્રિના નવ દિવસે આયુધ પૂજા કરવામાં આવે છે, જેને બહુ ધૂમધામથી ઉજવાય છે. શાસ્ત્રો, ખેતીના સાધનો, તમામ પ્રકારના હથિયારો, મશીનો, સાધન સામગ્રી, વાહનો સજાવવામાં આવે છે અને આ દિવસે દેવીને સાથે તેમની પૂજા થાય છે. બીજા દિવસે નવેસરથી કામને શરૂ કરાય છે. ઉદાહરણ તરીકે દસમા દિવસે વિજયદશમી તરીકે ઉજવાય. દક્ષિણ ભારતમાં અનેક શાળાઓ, બાળવાડીના બાળકો આ દિવસે ભણવાનું શરૂ કરે છે, એટલે કે આ લોકો તેને નવા વર્ષ તરીકે ઉજવે છે. ઉત્તર ભારતમાં વિજયાદશમીને દિવસે પાપ પર ભલાઈની જીત ઉજવણી કરવા માટે ઔપચારિક રીતે દશેરા દરમિયાન રામલીલા ભજવાય છે, જેના અંતમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતળાનું દહન કરવામાં આવે છે. અને નવરાત્રિ દરમિયાન કેટલાક દુર્ગા માતાના ભક્તો ઉપવાસ અને પ્રાર્થના કરે, જેથી તેમના સ્વાસ્થ્ય અને સમૃદ્ધિને દેવી તરફ રક્ષણ મળતું રહે. આ સમય આત્મનિરીક્ષણ અને પવિત્રતાનો જ છે. કોઈ પણ નવું કાર્ય માટે પરંપરાગત રીતે નવરાત્રિનો આ સમય એક માંગલિક અને ધાર્મિક સમય છે. ધાર્મિક વ્રતના આ સમયે એક માટલાને ઘરની પવિત્ર જગ્યાએ મૂકવામાં આવે, જેને ઘટસ્થાપના પણ કહેવાય છે. નવ દિવસો માટે એક માટલામાં દીવો પ્રગટાવવામાં આવે છે. આ માટલાને વિશ્વના પ્રતીક તરીકે પણ વ્યક્ત કરાય. અખંડ દીવો એક માધ્યમ છે જેનાથી આપણે તેજસ્વી આદિશક્તિની પૂજા કરીએ છીએ. દર્શક મિત્રો, આ હતો નવરાત્રિ ઉજવવા પાછળનો તહેવાર. શું કારણ, કેવી રીતે, ક્યારે, કયા સમયે અને કોના લીધે નવરાત્રિનો આ પાવન તહેવાર ઉજવાય છે અને આ નવ દિવસોમાં માતાની ભક્તિ કરવાથી તમને ખૂબ જ વધારે તેજસ્વીતા પ્રાપ્ત થાય છે અને એ ભક્તિનું ફળ પણ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ અવનવી ઇતિહાસના લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય મા અંબે, જય જગદંબે અવશ્ય લખજો.